ગઢડાના ગુંદાળા ગામની નદીમાં ભારે વરસાદના કારણે આવ્યું ઘોડાપૂર. બોટાદ જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી સાર્વત્રિક વરસાદ વરસ્યો છે, ત્યારે ઉપરવાસમાં ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદના પગલે નદીઓમાં ઘોડાપૂર આવ્યા હતા. જ્યારે અનેક નાના ડેમો તેમજ નદી નાળા છલકાયા હતા. ત્યારે ગઢડા તાલુકાના ગુંદાળા ગામની સાદરડી નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. સાદરડી નદીના ઉપરવાસના ઇંગોરાળા, પડવદર, સમઢિયાળા ગામોમાં ભારે વરસાદ ખાબક્યો હતો અને જેના કારણે નદી બે કાંઠે વહેતી થઈ હતી. સાદરડી નદીમાં પૂર જોવા ગામના લોકો પણ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ સાથે જ તંત્ર દ્વારા પણ નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો તેમજ નદીના તટ પર લોકોને અવરજવર ન કરવા સૂચના આપવામાં આવી હતી. હાલ તો સદરડી નદી બે કાંઠે વહેતી થઈ હતી, જેને લઈ લોકો અને ખેડૂતોમાં પણ આનંદ જોવા મળી રહ્યો છે.